Compass box free, lunch box free અને પાણીની બોટલ ફ્રી. એક ડઝન ચોપડા સાથે એક ડઝન ચોપડા એકદમ ફ્રીમાં મળી જશે. બીજી ઓફરમાં એક ડઝન ચોપડા સાથે એક ડઝન ચોપડા તો મળશે, સાથે તમને એક સ્ટેપલર મળશે અને એક પેનનું બોક્સ પણ તમને મળી જવાનું છે. એક ડઝન ચોપડાની ખરીદી સાથે compass box free, lunch box free અને પાણીની બોટલ ફ્રી. મિત્રો, અહીંયા અલગ અલગ બ્રાન્ડના ચોપડા 25 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધીના ભાવમાં, તો સ્કૂલથી લઈને કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે અહીંયા તમને માર્કેટ કરતા ઓછા ભાવમાં મળી જશે. મિત્રો, ઝેરોક્સ અને પ્રિન્ટિંગ માટેના પેપર જેવા કે A3, A4, A5, આ સાઇઝના પેપર તમને હોલસેલ ભાવે તમામ બ્રાન્ડના આ જગ્યાએથી મળી જશે. સ્નેહ મિલનમાં બાળકોને આપવા માટેના ચોપડા મળી જશે. તમારા સમાજમાં જ્યારે ઇનામ વિતરણ હોય અને બાળકોને ચોપડા આપવાના હોય, અહીંયાથી એકદમ ઓછા ભાવમાં મળી જશે, વ્યાજબી ભાવે મળી જશે. ઘર બેઠા તમે સ્ટેશનરી વેચીને સારામાં સારું કમાઈ શકો છો. સ્ટેશનરીની તમામ આઈટમ તમને અહીંયાથી હોલસેલ ભાવે મળી જશે, જેમાં સારો એવો નફો છે. તમે ઘર બેઠા ડિલિવરી પણ આપી દેશે અને હોલસેલ ભાવે આપશે, જેમાં તમે તમારો પ્રોફિટ એડ ઓન કરી અને સારી રીતે વેચી શકો છો.